નમસ્કાર મિત્રો, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. ધોરણ આઠ, વિષય સામાજિક વિજ્ઞાન. પ્રથમ પ્રશ્ન જોઈએ. નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. પહેલો પ્રશ્ન, ભારતમાં આવનાર સૌપ્રથમ યુરોપિયન પ્રજા કઈ હતી? જવાબ ક પોર્ટુગીઝ આવશે. પ્રશ્ન બે, બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો ભારતમાં આવવાનો મુખ્ય હેતુ શું હતો? જવાબ આવશે વેપાર કરવાનો. પ્રશ્ન ત્રણ, કયા યુદ્ધથી અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સા એમ ત્રણ પ્રદેશના દીવાની અધિકારો પ્રાપ્ત થયા? તો જવાબ આવશે બક્સરના યુદ્ધથી. પ્રશ્ન ચાર, અંગ્રેજોની ભારતમાં સત્તા સ્થાપવાની શરૂઆત કયા યુદ્ધના વિજયથી થઈ? તો જવાબ આવશે ક પ્લાસીના યુદ્ધથી. પાંચમો પ્રશ્ન જોઈએ. અંગ્રેજોએ ભારતમાં સત્તા સ્થાપવા શેનો આશરો લીધો હતો? તો જવાબ આવશે ડ કૂટનીતિ. પ્રશ્ન બે જોઈએ. આપેલા જોડકા અ વિભાગને બ વિભાગ સાથે જોડો. પેલું છે કાયમી જમાબંધી, તો તેની સામે છ નંબર આવશે. સમગ્ર ગામ કે ગામની જમીનના આધારે મહેસૂલ નક્કી કરવામાં આવતું. બીજું છે રૈયતવારી પદ્ધતિ, તો તેની સામે ચાર આવશે. જમીનદારને જમીનના અને જમીન મહેસૂલના હક આપવામાં આવ્યા. ત્યાર પછી ત્રીજું છે મહાલવારી પદ્ધતિ, તો તેની સામે ત્રણ જ આવશે. મુંબઈ અને ચેન્નઈ પ્રાંતોમાં લાગુ કરવામાં આવી હતી. ત્યાર પછી ચોથું છે બીજ અને રૈયતી, તો તેની સામું આવશે બીજું, ભારતમાં ગળી ઉત્પાદનની એ પ્રથા. અને પાંચમું છે કપાસ, તો તેની સામે પાંચમું જ આવશે, પૂર્વ ભારતનો મહત્વનો રોકડીયો પાક. પ્રશ્ન ત્રણ અ જોઈએ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું વિધાન, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જનજાતિ સમુદાયોના મુખિયાઓની સત્તા પર કાપ મૂક્યો, તો એ વિધાન સાચું છે. બીજું, મુંડાઓના મતે કંપની તેના પરંપરાગત હકોનું ધોવાણ કરી વેઠ કરાવે છે, તો એ વિધાન પણ સાચું છે. જ્યારે ત્રીજું વિધાન, અંગ્રેજો એવું ઈચ્છતા હતા કે આદિવાસીઓ એક જગ્યાએ રહીને ખેતી કરીને ખૂબ જ આગળ વધે, તો આ ત્રીજું વિધાન જે છે એ ખોટું છે. આમ પહેલું વિધાન, બીજું સાચું અને ત્રીજું વિધાન જે છે એ ખોટું છે. પ્રશ્ન ત્રણ બ જોઈએ. ઉલગુલાન ચળવળમાં બિરસા મુંડાએ આદિવાસીઓને કરેલી હાકલ ઉપદેશની બે બાબતો લખો. તો બિરસાએ જન આંદોલન દરમિયાન મુંડા જનજાતિના લોકોને દારૂ છોડવા દારૂ છોડી દેવાની, ઘર અને ગામની સફાઈ કરવાની અને ડાકણ, જાદુ, કલામ વિશ્વાસ નહીં રાખવાની તેમજ પોતાના ગૌરવશાળી ભૂતકાળ પ્રમાણે જીવન જીવવાની અને એક સ્થળે રહીને ખેતી કરવાની હાકલ કરી હતી.
પ્રશ્ન ચાર, માંગ્યા મુજબ ઉત્તર લખો. એક માર્કનો પ્રશ્ન છે. પેલું, કુદરતી સંસાધનનો અર્થ જણાવો. કુદરતમાંથી મળતા અને વધારે પ્રક્રિયા વિના ઉપયોગમાં લઈ શકાય તેવા તત્વોને કુદરતી સંસાધનો કહે છે. ઉદાહરણ તરીકે હવા, પાણી, જમીન, ખનિજો, ઉર્જા વગેરે સ્ત્રોતો એ ઉર્જાના સ્ત્રોતો છે. પ્રશ્ન બે, વિરલ સંસાધનનું એક ઉદાહરણ આપો. કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ અને વિવિધ ખનિજો એ વિરલ સંસાધનના ઉદાહરણો છે. ત્રીજો પ્રશ્ન જોઈએ, ટૂંકનોંધ લખો, સંસાધન તરીકે જળ. તો તેનો ઉત્તર જોઈએ, જળ છે તો જીવન છે. જળ વિના પૃથ્વી પર કોઈ પણ પ્રકારની જીવસૃષ્ટિ શક્ય નથી. દુનિયાના તમામ જીવોનો આધાર જળ છે. જળ એ અગત્યનું કુદરતી સંસાધન છે. પૃથ્વી સપાટીના લગભગ ત્રણ ભાગ પર પાણી અને એક ભાગ પર ભૂમિ છે. એકંદરે પૃથ્વી પર જળનો જથ્થો વધારે છે, પરંતુ સમુદ્રો અને મહાસાગરોનું પાણી ખારું છે, જે ઓછું ઉપયોગી થાય છે. પૃથ્વી પર મીઠા પાણીનો જથ્થો માત્ર બે પોઈન્ટ સાત ટકા જેટલો છે. વળી આ જથ્થામાંથી મોટો હિસ્સો ઊંચા પર્વત શિખરોમાં, હિમનદીઓ તેમજ એન્ટાર્કટિક અને એટલાન્ટિક વિસ્તારોમાં બરફ રૂપે છે. તેમાંથી આપણી પાસે માત્ર એક ટકા જેટલો મીઠા પાણીનો જથ્થો ભૂમિગત જળ, નદીઓ, સરોવરો, ઝરણા વગેરે સ્વરૂપે ઉપલબ્ધ છે. તે મુખ્યત્વે ખેતી માટે, સિંચાઈ, પીવા, વાપરવા અને ઉદ્યોગો માટે વપરાય છે. ભરપૂર પાણી ધરાવતી નદીઓ પર બંધો બાંધી વિદ્યુત ઉત્પન્ન કરી શકાય છે. આજે દુનિયાના દક્ષિણ અમેરિકા, આફ્રિકાના મોટાભાગના પ્રદેશો, મધ્ય પૂર્વ એશિયા, ઓસ્ટ્રેલિયા વગેરે પ્રદેશોમાં પીવાના પાણીની ભારે અછત વર્તાઈ રહી છે. ભારતમાં ગુજરાતનો સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત, રાજસ્થાનના જેસલમેર અને બાડમેર જિલ્લાઓ તેમજ દખ્ખણના ઉચ્ચ પ્રદેશનો મધ્ય ભાગ વગેરે વિસ્તારો ઉનાળામાં પીવાના પાણીની તંગી અનુભવે છે. આ વિસ્તારોમાં પાણીના અભાવે અવારનવાર દુકાળ જેવી સ્થિતિ સર્જાય છે. ભારતમાં છેલ્લા પાંચ દાયકામાં સ્ફોટક વસ્તી વધારો થયો છે. નિરંતર વધતી જતી વસ્તી માટે અનાજ અને રોકડિયા પાકોનું વધતું જતું વાવેતર, વધતું જતું શહેરીકરણ, આધુનિક જીવનશૈલી, નવીનીકરણ અને જંગલોનો વિનાશ વગેરે પરિબળોને પરિણામે ભારતમાં પાણીની અછત નિરંતર વધતી જાય છે.
પ્રશ્ન પાંચ, માંગ્યા મુજબ ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, જમીનનું ધોવાણ કેવી રીતે અટકાવી શકાય? બે ગુણનો પ્રશ્ન છે. તો તેમાં લખાય કે જમીનમાં પોષણ માટે છાણિયા ખાતરનો ઉપયોગ કરવો. બીજું, ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવો. ત્રીજું, જૈવ જંતુનાશકોના ઉપયોગને ઉત્તેજન આપવું. અને ચોથું, વધારે વૃક્ષો વાવવા. પાંચમા પ્રશ્નમાં બીજો, જંગલો આપણને ખૂબ ઉપયોગી છે, આ વિધાન સમજાવો. ત્રણ ગુણ છે. તો તેમાં લખી શકાય, પહેલું કે જંગલો વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું સંતુલન જાળવે છે. બીજું, જંગલોમાંથી મજબૂત અને ટકાઉ ઇમારતી લાકડા મળે છે. ત્રીજું, જંગલોના કેટલાક વૃક્ષોનું લાકડું બળતણ તરીકે વપરાય છે. ચોથું, જંગલો કેટલીક ઔષધિઓ તેમજ કાગળ વગેરેમાં વપરાય છે. પાંચમું, તે કેટલાક ગૃહ ઉદ્યોગો માટે વાંસ જેવી સામગ્રી આપે છે. છઠ્ઠું, જંગલોમાંથી ગુંદર, લાખ, રાળ, મધ, નેતર, રબર, ફળો જેવી પેદાશો મળે છે. સાતમું, જંગલો વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. આઠમું, તે આબોહવાને વિષમ બનાવતી અટકાવે છે. અને નવમું, તે પવન અને વરસાદથી જમીનનું ધોવાણ અટકાવે છે. મિત્રો, ધોરણ આઠ સામાજિક વિજ્ઞાન સંપૂર્ણ પેપર સોલ્યુશન અહીંયા રજૂ કરેલ છે. તો આપણા જેવા બીજા મિત્રોને આ વિડીયો શેર કરવા, લાઇક કરવા અને આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે આપને વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you very much.